જય માતાજી મિત્રો, તો બધાને સ્વાગત છે આપણે જેમાં આજે વાત કરીશું જે પણ પશુપાલક મિત્રોનો એક મોટો પ્રશ્ન હોય છે કે અમારું પશુ વિયાણ થાય અને પછી જે એનું બચ્ચું હોય છે, પાડી કે વાછરડી જે હોય છે, એ 4થી 5 દિવસ પછી એ ખૂબ જ માટી ખાવા લાગે છે, એના માટે શું કરવું? એના માટે આ વિડીયો છે, તો વિડીયો પૂરો જોઈ લેજો અને વિડીયોની અંદર આવી ગયા હો તો એક લાઇક કરી દેજો વિડીયોની અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. હવેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહેશે અને બેલ આઇકનને પણ પ્રેસ કરી લો, જેથી અમારા જે પણ વિડીયોની નોટિફિકેશન હશે એ તમને સૌપ્રથમ મળી જશે. હવે વાત કરીએ કે જો તમારું પશુનું જે પણ બચ્ચું હોય વારંવાર માટી ખાતું હોય તો એના માટે શું કરવાનું? તો તમારું પશુનું જે બચ્ચું વારંવાર માટી ખાતું હોય એના માટે તમારે થોડું તેલ લઈ લેવાનું અને એની અંદર થોડી હળદર મિક્સ કરી દેવાની અને આ મિશ્રણને થોડું ગરમ કરીને પછી એને ઠંડુ થવા દઈ અને જે પણ પશુનું જે બચ્ચું છે, એટલે કે પાડી કે વાછરડી જે છે, એને પાઈ લેવાનું, જેથી એ એકદમ સ્વસ્થ રીતે જે માટી ખાવાનું જે ચાલુ હતું એ બંધ થઈ જશે અને જેને એની અંદર કરમિયા હોય છે એ પણ મરી જતા હોય છે. એના માટે એક સિરપ પણ આવે છે, જે આપણે મેડિકલ શોપ પરથી તમને મળી જશે યા તો હું ફોટો બતાવી દઈશું. જો તમે એ સિરપ 30 mlની લાવો છો તો એ પૂરી પાઈ દેવાની છે, એટલે કે એને ભૂખ્યા પેટે પાઈ દેવાની, જેથી એના જે પણ કરમિયા છે એ નીકળી જશે. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાર સુધી જય માતાજી.